જય અંબે ફ્રેન્ડ, સુફાલીની રસોઈમાં તમારું બધાનું સ્વાગત છે. આજે હું એક વાયરલ રેસિપી શેર કરવાની છું, જે મેં જોઈ હતી અને એ જોઈને મારી હરસુએ કીધું કે મમ્મી, મને પણ એવું બનાવી આપજે. એટલે એ રેસિપી હું બનાવું છું, તો મને થયું કે લાવ તમારી જોડે પણ શેર કરું. તો એની માટે આ ચાર બટાકા લઈ લીધા છે. તો બટાકાને મેં મીઠું નાખીને બાફ્યા છે. હવે એને આ છીણીથી સ્મેશ કરી લઈશું આપણે. તો આવી રીતે લેવાનું પર્પઝ એવું કે ગાંઠા ન રહી જાય, બરાબર? તો આવી રીતે બધા બટાકાને છીની લેવાના. હવે બટાકા છીની લીધા છે આવી રીતે. હવે એની જોડે એક કેપ્સિકમ હતું અડધું, એ લીધું છે, અને અડધી કોબીજ, અડધી નહીં, પાભાગની કોબીજ નાની, એના પત્તા કાપી લીધા છે. હવે આવી કઢાઈ લીધી છે, એમાં તેલ એડ કરી દઈશું. તેલ થઈ જાય એટલે આપણે થોડુંક જીરું એડ કરી દઈશું. જીરું થાય એટલે આ કેપ્સિકમને કોબીજને એડ કરી દેવાની. તમે આમાં ડુંગળી પણ એડ કરી શકો, બીજા વેજીટેબલ તમારે એડ કરવા હોય તો એ પણ કરી શકો. આમાં આટલું આદું એડ કરીશ. હવે આમાં મરચું એડ કરી દેવાનું ટેસ્ટ પ્રમાણે, થોડીક હળદર, અડધી ચમચી ધાણા જીરું. આ બધું મિક્સ કરી લેવાનું. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આ બટાકા જે હતા ને એ અંદર એડ કરી દેવાના. આને બરાબર મિક્સ કરી લેવાનું. હવે એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું થોડુંક એડ કરી દેવાનું. બાફામાં એડ કર્યું હતું એટલે તમે ઓછું રાખી શકો. હવે ઉપરથી ગરમ મસાલો થોડોક એડ કરી દેવાનો અને આમચૂર પાવડર છે પાંચ ચમચી, એ એડ કરી દઈશું. ખટાશ તમને ના જોઈતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો, પણ થોડુંક ખાટું સારું લાગે. એની જોડે ખાંડ પણ તમે એડ કરી શકો, હું નહીં કરતી.
હવે આ આ ડીશમાં જ આપણે મિશ્રણને કાઢી લઈશું. હવે આ મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે આપણે એના રોલ વાળીશું. આ આ રીતે આપણે રોલ કરી દેવાના. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણા રોલ તૈયાર છે. હવે આગળ બતાવું. હવે આ રોટલીનો લોટ છે, જે આપણે નોર્મલ રોટલી બનાવીએ ને તો મીઠું નાખીને લોટ બાંધ્યો છે મેં. હવે એનું એમાં લુવું લઈ લઈએ. તો પહેલાં એને રોટલીની જેમ આપણે વણી લઈશું. તો આવી રીતે રોટલી વણી લીધી છે. એક સાઈડે આપણે આને આવી રીતે મૂકી દેવાનું, રોલ કરી દેવાનું. આટલું થાય એટલે અહીંથી આવા પતલા પતલા કાપા પાડી દેવાના. જો ફ્રેન્ડ્સ, હું પણ પહેલી વાર બનાવું છું એટલે ધીમે ધીમે કરું છું. થયા થયો તો ખરો રોલ. જો થયો ને. હવે અહીંથી આટલું કાપી લઈશું આપણે.
તો જો આવો શેપ આવવો જોઈએ. બીજો તૈયાર કરીએ એવો રીતે. તમને એક બીજું ફરી બનાવીને બતાવું. તો બીજી આવી રીતે કટ કરી દીધા છે મેં સાઈડ પરની, અને આવી રીતે પતલી પતલી કાપા પાડી લેવાના. આવી રીતે મેં હાથથી થોડુંક ફેલાવી લીધું છે અને આવી રીતે એને આમ દબાવતા દબાવતા ટાઈટ રોલ વાર્યો છે. જુઓ, આના નીચે રહે ને એને થોડુંક પ્રેસ આપી અને આમ દબાઈ દેજો. બીજું સાઈડ પરથી કટ કરી લેવાનું. તો આવી રીતે બનાવ્યા છે મેં. હવે એને તરીએ પછી જોઈએ કેવા થાય છે. જુઓ, બરાબર. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે રોલ વાર્યા છે, તમને નજીકથી બતાવું તો મને એવું લાગે છે કે તમે પ્રેક્ટિસ કરો ને તો આ બની જાય, ના વાંધો આવે. હવે એને તરી લઈએ. હવે તેલ થઈ ગયું છે તો એમાં આ રોલ એડ કરી દઈશું. હવે એને ફૂલ તાપે જ થવા દઈશું. હવે ગેસની ફ્લેમ મેં થોડી ધીમી કરી છે. તો જુઓ, સરસ તરાઈ જાય એટલે આપણે એને લઈ લેવાના.
બીજી એક ટિપ્સ એવી આપીશ કે આ કઢાઈ ઊંડું લો ને એના કરતાં ફ્લેટ વસ્તુ કોઈ બી લો ને, ફ્રાય પેન કે એવું કંઈ, તો વધારે સારું રહે એવું મને લાગે છે. તરવામાં ઇઝી રહે. તો તમે બને ને તો એવી રીતે ફ્લેટ વસ્તુ લેજો, જો એમ સહેલાઈથી પોળું થઈ શકે. તો જો દેખાય તો સરસ છે. I hope test પણ બહુ સરસ હશે, કારણ કે હું પણ પહેલી વાર બનાવું છું એટલે જોઈએ. તો જો ફ્રેન્ડ્સ, દેખાવ તો સારો લાગે છે, હવે ટેસ્ટમાં કેવો લાગે છે જોઈએ. ટેસ્ટ પણ બહુ સરસ થયો છે. તમે એકવાર આ રીતે ચોક્કસથી બનાવી જોજો. samosa કચોરી કરતાં જરા નવું સરસ લાગે, સારું બને જો. ચાલો તો નવી રેસિપી સાથે ફરી મળીશું. Thank you.